જ્યાં નિષ્કામ કર્મ છે ત્યાં જ સમાજનો અને લોકોનો ઉદ્ધાર છે. બાકી પોતપોતાના સ્વાર્થ માટે તો આખી દુનિયા કર્મ કરતી જ હોય છે. શ્રી કૃષ્ણ ભગવાન નિષ્કામ કર્મયોગી હતા. આપણે આમ જોઈએ અમુક અમુક તો જનક રાજા કર્મ કરતા હતા, પણ એને કોઈ ઈચ્છા નહોતી ફળની, એ નિષ્કામ કર્મયોગી હતા. આપણે મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, એવા જે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ થયા આખા ભારતભરમાં, એને પોતાની જિંદગી, પોતાનું સંપૂર્ણ કર્મ એક સમાજને દેશના સુખ માટે કર્યું, એને પોતાનો કોઈ સ્વાર્થ હતો નહીં. એ બધા નિષ્કામ કર્મયોગી હતા. આજે તમે આરએસએસના અમુક મેમ્બરોમાં જો, લગભગ આરએસએસમાં આ એક નિષ્કામ કર્મયોગ વણાયેલો છે કે દેશ અને સમાજના ઉત્થાન માટે સારું કર્મ કરવું. આરએસએસ સંઘમાં મેં એક શિબિરમાં હું ગયેલો તો ઘણા બધા અવિવાહિત લોકો છે, જેણે વિવાહ પણ નથી કર્યા અને પોતાનું સંપૂર્ણ જીવન દેશ અને સમાજ સેવા માટે એણે સમર્પિત કર્યું છે. અને એ ભાઈ મને કહેતા હતા, મને કે સ્વામી અમને ગમે એ રાજ્યમાં મૂકે, અમે ગમે એ રાજ્યના કરતું રહેવાનું, આને નિષ્કામ કર્મયોગી કહેવામાં આવે. અને જે વ્યક્તિ આ ચારમાંથી પુણ્ય કર્મ ભગવાનની પ્રસન્નતા માટે કરે છે એ નિષ્કામ કર્મયોગ છે અને એ પણ મુક્તિનું દ્વાર છે. આ મુક્તિનું દ્વાર આ નિષ્કામ કર્મયોગ છે. કારણ કે એને કોઈ પ્રકારના ફળની ઈચ્છા નથી, એટલે એને ફળ ભોગવવા જન્મ મરણ લેવાના નથી. એટલે ભગવાને પ્રવૃત્તિ માર્ગમાં સર્વશ્રેષ્ઠ નિષ્કામ કર્મયોગ બતાવ્યો. હવે બીજો છે નિવૃત્તિ માર્ગ. નિવૃત્તિ માર્ગ છે ને એમાં માણસ ત્રણ પ્રકારે કર્મ છોડતો હોય કે કાંઈ કર્મ ન કરતો હોય, નિવૃત્તિ લઈને બેસી જતો હોય. એમાં એક માર્ગ એવો છે કે બધું જ એણે મહેનતું કરી લીધી હોય પણ બધે પાછો પડતો હોય ને, જેટલા ધંધા હોય એટલા બધાય કરી લીધા હોય, એક કોઈમાં સફળતા ન મળે અને અમુક માથે દેણું થતું જતું હોય બધાય ધંધામાં, પછી એ નિવૃત્તિ પકડી લે. પછી આપણે એને ક્યારેક મળ્યા હોય ને પૂછીએ કે તમે શું કરો, કાંઈ કરતો નથી. પછી તો કેમ કાંઈ ધંધો, કાંઈ કરવું જ નથી ને કે. હવે આ નિવૃત્તિ માર્ગમાં છે માણસ, પણ એ કંટાળીને એને નિવૃત્તિ માર્ગ લીધેલો છે. એને કરવું તો હતું પણ ક્યાંય સફળ ન થયો માણસ, એટલે પછી કંટાળીને કે હવે કાંઈ ન કરાય. એક ભાઈ હતા અમારે, તો વારે વારે કંઈ ધંધો કરે ને માથે દેણું કરે, ધંધો કરે ને દેણું કરે, પછી છોકરાઓને ભરવું પડે. પછી એના બધા છોકરાઓએ દંડવત પ્રણામ કરીને કીધું, બાપુજી તમારે જે જોઈએ અમે તમને લાવી દેવું, પણ તમે એક ખાલી ધંધો કરવાનું બંધ રાખો. એ કે એમ હાથ જોડીને કીધું, તમારે બીજું જે કરવું એ કરો, તીર્થયાત્રા કરો, દાન પુણ્ય કરો, ભજન કરો, ભક્તિ કરો, પણ તમે ધંધો કરવાનું છોડી દો. હા, હવે અમે છીએ કે. એટલે આ જે વસ્તુ છે ને એ કંટાળીને નિવૃત્તિ માર્ગની વાત થઈ. બીજો નિવૃત્તિ માર્ગ માણસને આવતો હોય આળસને કારણે. જે માણસને બહુ આળસ ચડતી હોય તો એ માણસ પછી કોઈ પ્રવૃત્તિ કરતો નથી, જવા દ્યો નહીં કે ભાઈ હું નકામી માથાકૂટ કરવી. એટલે એ માણસ નિવૃત્તિ લે તો એક બીજો માર્ગ આળસને લઈને નિવૃત્તિ માર્ગ ન થયો. અને ત્રીજો માર્ગ જે છે એ આત્મ પરમાત્મા જ્ઞાનને કારણે, કે જે માણસ આત્મા અને પરમાત્મામાં સંલગ્ન બન્યા, શુકદેવજી, જડભરત, ઋષભદેવ જેવાની જે વાતો લખાણી, એ આત્મા પરમાત્માના જ્ઞાનમાંથી નિવૃત્તિ માર્ગમાં આવે કે આપણે આ દુનિયામાં કાંઈ કરવું નથી. એટલે કૃષ્ણ ભગવાન ગીતામાં એની માટે પણ શ્લોક લખ્યો છે, યસ્ત્વાત્મરતિરેવ સ્યાત. જે આત્મરતિ, જેને આત્મામાં જ પ્રીતિ છે, આત્માથી આત્મા પણ ગ્રહણ થાય, પરમાત્મા પણ થાય. કૃષ્ણ ભગવાન કહે છે કે અર્જુન, જે નિવૃત્તિ લઈ શકે માણસ કોણ? યસ્તુ આત્મરતિરેવ સ્યાત આત્મતૃપ્તશ્ચ માનવઃ આત્મન્યેવ ચ સંતુષ્ટઃ તસ્ય કાર્યમ ન વિદ્યતે. જે આત્મા અને પરમાત્મામાં સંલગ્ન બન્યો છે, જેને બીજી કોઈ ઈચ્છા નથી, નથી એને પોતાના કોઈ સ્વાર્થની, નથી એને કોઈ લોકહિતની, કલ્યાણની, કોઈ નહીં, બસ એ એની મસ્તીમાં ડૂબ્યા છે, તો એ વ્યક્તિને કોઈ કર્મ કરવાની જરૂર નથી. યસ્ત્વાત્મરતિરેવ સ્યાત આત્મતૃપ્તશ્ચ માનવઃ આત્મન્યેવ ચ સંતુષ્ટઃ તસ્ય કાર્યમ ન વિદ્યતે. નૈવ તસ્ય કૃતેનાર્થો ના કૃતેનેહ કશ્ચન ન ચાસ્ય સર્વભૂતેષુ કશ્ચિત અર્થવ્યપાશ્રયઃ. એ પુરુષને આ દુનિયામાંથી કાંઈ મેળવવાનું છે નહીં. પણ નિવૃત્તિ માર્ગ કોણે લેવો? કે જેનું ચિત્ત આત્મા પરમાત્મામાં લાગ્યું હોય, નિવૃત્તિ લઈને પછી મન બધું સંસારમાં ભટક્યા કરતું હોય, તો એણે નિવૃત્તિ માર્ગ ન લેવો, એણે નિષ્કામ કર્મનો માર્ગ લેવો. આ સ્ટેપ બાય સ્ટેપ ઉપર ચડાય. સૌથી પહેલાં પાપ કર્મ છોડવું, પુણ્ય કર્મમાં આવવું, પુણ્ય કર્મમાં પછી એક ભાવના વધારે જોડી નિષ્કામ કર્મ કરતા શીખવું, એ એની માટે બેસ્ટ માર્ગ છે.
ઓલો પ્રવૃત્તિ નિવૃત્તિ માર્ગ તો કોક કોક વિરલાઓ ગાંઠે ગણ્યા આવે એની માટે નિવૃત્તિ માર્ગ છે. બાકી બધાનું પ્રવૃત્તિ માર્ગથી જ કલ્યાણ થાય અને એ નિષ્કામ કર્મથી કલ્યાણ થાય. એટલે શ્રી કૃષ્ણ ભગવાન પોતે સ્વયં એકદમ નિષ્કામ કર્મયોગી હતા. એણે નો મથુરાનું રાજ રાખ્યું, નો એણે દ્વારિકાનું રાજ રાખ્યું, નો એણે હસ્તિનાપુરના રાજમાં કાંઈ રાખ્યું. આપણે તો હવે એને દ્વારિકાધીશ કહીએ, બાકી ભગવાન જ્યાં સુધી હતા એને રાજા તો બીજાને જ બનાવ્યા હતા. ભગવાન તો એકદમ નિષ્કામ ભાવે બધાની, સમાજની, દેશની, લોકોની કેમ ઉન્નતિ થાય એનું જ કામ કરતા. એટલે ગીતાએ સૌથી મોટો મુક્તિનો અને સુખનો અને સમાજહિત લોકહિતનો માર્ગ બતાવ્યો, નિષ્કામ કર્મયોગ. હવે આ જે વાત થઈ, પ્રવૃત્તિ નિવૃત્તિ માર્ગ કોક કોક માણસનો છે. સ્વામિનારાયણ ભગવાને એક વચનામૃતમાં વાત કીધી. ભગવાન કહે છે કે નિવૃત્તિ લેવી કહેતા પોતે કંઈ કર્મ ન કરવું, કોને? કે જેને ક્યારેય કોઈ પણ પ્રકારનો પોતાના શરીરના ખાનપાનનો બીજો ત્રીજો કોઈ વિચાર ન આવતો હોય એને નિવૃત્તિ લેવી. જ્યાં સુધી ટાઈમે ટાઈમે ખાઈ લેતો હોય, સૂઈ લેતો હોય, જોઈ લેતો હોય, ત્યાં સુધી તો પોતાનું જે કર્તવ્ય હોય, આહાનિક ક્રિયા હોય, એ એણે કરતી રહેવી જોઈએ. નિવૃત્તિ માર્ગ એ અતિ આત્મજ્ઞાની પુરુષોનું કામ છે અને આ દુનિયામાં બહુ ઓછા હોય. એટલે નિવૃત્તિ છે ત્રણ પ્રકાર મેં બતાવ્યા કે ભાઈ કંટાળી નિવૃત્તિ લીધી હોય એ યુઝલેસ છે, પછી આળસને કારણે લીધી હોય તો યુઝલેસ છે. જે નિવૃત્તિ આત્મજ્ઞાનને કારણે આવે એ શ્રેષ્ઠ છે, એ પણ એક મુક્તિનું દ્વાર છે. અને પ્રવૃત્તિ માર્ગમાં નિષ્કામ કર્મયોગ એ મુક્તિનું દ્વાર છે. આમ જોઈએ તો ત્રીજા અધ્યાયનો આખો સાર મેં તમને આ નિવૃત્તિ પ્રવૃત્તિ માર્ગના સ્ટેપમાં બતાવ્યો.